તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે વાગતા ઢોલેભાઈ જેલમાંથી બહાર આવશે. જે બિલકુલ આ જે તમે સાંભળી રહ્યા છો એ સો ટકા વાત સાચી છે ભાઈ, કે ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે. જી બિલકુલ, તમે જે સાંભળી રહ્યા છો સો ટકા સાચું. આ તમને કાંઈ સપનું નથી આવ્યું ભાઈ, અને કોઈ હું સપનામાં વાતે નથી કરતો, કેમ કે હું કોઈ પણ વાત કરું એ પ્રૂફ સિવાય હું વાત કરતો જ નથી ભાઈ. તો ચૈતરભાઈ વસાવા શું ખરેખર વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી શું સૌથી મોટા ખુલાસો સાથે એમને સૌથી મોટા સારા સમાચાર મળ્યા એના વિશે વાતચીત કરવાના છીએ. ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવાનો કેસ કે જે કોર્ટની અંદર ચાલતો હતો, અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા. કોર્ટની અંદર જ્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા ત્યારે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ તરત જ ચૈતરભાઈ વસાવાને પોલીસ બંદોબસ્ત સાથે હાઈકોર્ટની અંદર લઈ ગયા. અને હાઈકોર્ટની અંદર એ માટે લઈ ગયા કેમ કે કોર્ટની અંદર તો એમના જામીન ના મંજૂર થયા, અને કોર્ટની અંદર જામીન ના મંજૂર થતાં એમને તરત જ હાઈકોર્ટમાં લઈ ગયા પોલીસ બંદોબસ્ત સાથે. જ્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ ગયા ત્યાર પછી આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબે કીધું કે પહેલાંથી ચાર્જશીટ જમા કરાયેલી હતી, જેના કારણે ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. ક્યાંક ને ક્યાંક અમે પણ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે મદદ કરીશું, પણ એક એક વાત તો ચોક્કસપણે કહી શકાય કે જે ચાર્જશીટ જમા કરાવીને એમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું હતું કે સંજયભાઈ વસાવા તરફથી કરાયેલો એક તરફી એ આરોપ હતો કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ માર્યો. બાકી વકીલ સાહેબે એમ કીધું કે કાચનો ગ્લાસ માર્યો હોય તો કાંઈક તો નિશાન હોય ને સાહેબ, અને કાંઈ નિશાન નથી તો ખાલી આરોપ કર્યો, એટલે કે હાફ મર્ડરના કેસમાં ત્રણસો સાતની કલમ લાગી ગઈ ભાઈ. અને એ માટે અત્યારે ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની જેલની અંદર છે. હવે હાઈકોર્ટની અંદરથી ચૈતરભાઈ વસાવાને જો જામીન મળશે તો ચૈતરભાઈ વસાવા વાગતા ઢોલે જેલમાંથી બહાર આવશે, એ તો આપણને આવનારા સમયમાં ખબર પડશે. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.